રાધે રાધે મિત્રો, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. જય મહાદેવ બધાને. વળી પાછી પડી ગઈ છે નવી સવાર અને આપણો લુક થઈ ગયો છે ને ચેન્જ એકદમ, જોઈ લો. દાઢી, મૂછ ને વાળ વાળ ને બધું. અત્યારે મિત્રો થઈ ગયું છે વરસાદી વાતાવરણ એકદમ જોરદાર અને હવે આપણે નીકળવાનું છે અહીંથી પાળિયાદ, કેમ કે આજે વળી પાછી અમાસ છે અને અમાસના દર્શન કરવા આપણે જઈએ છીએ, તમને ખબર છે. ચાલો તારે નીકળી હળવા હળવા અને રસ્તામાં આજ તમને વાતાવરણ બતાવું, તમે જોવો ખાલી. અત્યારમાં ફૂલ વરસાદી માહોલ છે. રસ્તામાં ક્યાંય વરસાદ ન નડે ને તો સારું. ચાલો તો નીકળી. તારે મિત્રો દર્શન કરીને વી છે આપણે પાછા અને હવે મમ્મીની રાય છે, હજી દર્શન કરવા ગયા છે, આવ્યા નથી. આપણે કીધું અહીંયા ઊભા રહી અને જગ્યાની બહાર આપણે ઊભા છીએ. જો, આપણે કાયમની માટે સવારે આવી વહેલા, કારણ કે ને સવારે વહેલા આવીને એટલે ટ્રાફિક ન હોય, તો જલ્દી જલ્દી દર્શન કરીને પાછું આપણે આપણે કામે નીકળી જવાય. એટલે વહેલા આવી જાય એટલે ટ્રાફિક દેખાતું નથી. બાકી બધી બજાર રહીને મિત્રો એટલી ભરી હોય ને એની વાત ન પૂછો. અત્યારે જે મિત્રો ખાલી દેખાશે ને આ બજાર બધી, એ હમણાં તમે કલાક પછી આવો ને બે જગ્યા ઊભું રહેવાની જગ્યા ન હોય પબ્લિક એટલી ભરાઈ જાય. અત્યારમાં ખાલી છે. હમણાં ભૂલ થઈ જઈશ. આપણે પાસે નીકળી અહીંથી હળવા હળવા મળવી આગળ.
ધીમે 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 મિત્રો પાર્કિંગ માંડ્યું જ ભરાવા. હમણાં જગ્યા નહીં મળે ક્યાંય. ગાડી જો પડી છે આપણે અહીંયા લઈને નીકળીએ આપણે. હાલો અત્યારે મિત્રો જઈને વહી આવ્યા છીએ પાછા આપણે અને અમે બેક ટુ બેસ પાછા આપણા કામે. ખીલ થઈ ગયો છે મોટો હે, જોવો લ્યો મિત્રો. ગરમી પડે ને અને થોડુંક બધું આડું વાતાવરણ પલટો થાય એવું બધું હાલ્યા રાખે. કાંઈ નહીં, પણ પાછા આપણે કામે લાગી દેવી અને કંઈ નવીન થાય તો જણાવી, બરોબર? ચાલો તારે લુક જણાવી દો કેવોક લાગે છે. કઢાઈ નાખું દાઢી મૂછ કે પછી મતલબ કે નાની કરાવી નાખું કે આવીને બરોબર છે વાળ ને બધું બરોબર જ છે. આમ તો મને જોવામાં સારું લાગે છે. થોડુંક શરીર પાતળું કરવાની જરૂર છે બસ. ઘણું બોડી વધી ગયું છે, પણ કોઈ વાંધો નહીં. આપણે ટૂંક જ સમયમાં આપણે એક્સરસાઇઝ અને ડેલી રૂટીન ચાલુ કરવાનું છે, તો બિના રહેજો. ચાલો મિત્રો, તારે રાત પડી ગઈ ને એટલે આજ પાછા આપણે આવી ગયા છીએ Match જોવા.
Match જોવા નહીં, વાવડ વાળી જગ્યાએ.
કેમ કે વાવળવાળી જગ્યા આગલો જે વ્લોગ આવ્યો હતો ત્યાં જ તે પાછી Match છે આજ આપણી સેમી ફાઇનલ. આવ્યા છીએ આજ જોવી આજ કોણ જીતે છે. જો આજ અમારે એ ટીમ જીતી જાય છે ને તો આજ સેમી ફાઇનલ મતલબ ફાઇનલમાં વહી જાય છે ને. હા, એટલે આજ ફાઇનલમાં વહી જાય છે. તો આગળ તમને હમણાં ટીમ ચાલુ થાય એટલે જણાવી. હજુ તો કોઈ ચાલુ નથી થયું કાંઈ. બધા ટાઈમ પાસ કરે છે અને ટીમ જો આખી અહીં બેઠી છે, રાહ જોઈને બેઠા છે બધા ક્યારે ટાઈમ શરૂ થાય ને ક્યારે ચાલુ કરે રમવાનું. કાંઈ નહીં, ચાલુ થાય ને એટલે તમને જણાવી.
એક રાઉન્ડ મારી લે.
જોરદાર ઇનિંગ જામી છે આજ.
ઈ પાયડો હોત ને કે
કે પાડ્યો હોત ને તો તો સોતરા કાઢ નાખતા. કેસ પાડતા નથી ને એક એટલે વાંધો નથી આવતો, બાકી સોતરા નીકળે જાય ગમીના.
હાડે એવું શું કે એટલા રાડિયા પડે, જીતે એવું હોય તો શું કરે?
મેદાન.
જીતે.
કાકો મોબાઈલ હોત ઘા કરી દીધો હોય.
73 રન થયા, 8 ઓવર પૂરી થઈને જો. એટલે હજુ આપણે જીતવાના ચાન્સ છે ભાઈ. 2 માં 20 રહ્યા. અંશુલ પપ્પાને તો જીમ તેમ નો આમ છે ને, આમાં દેખાડતે જ અંશુલ પપ્પાને હવારે બધું.
પપ્પા કે ગંસુન દાદા કે ગંસુન કોઈ નો બોલું.
હા, એમ. અંશુલ એવું કેમ ભાઈ મારે પાસે ચડાવવાનું.
રી એક કાપી નાખજે તો.
છેલ્લો બોલ બાકી છે, છેલ્લા બે બોલ હવે જામવાની છે. જો બધા ઊભા થઈ ગયા ખેલાડી, પ્રેક્ષકો બધા ઊભા થઈ ગયા છે અને બે દડા આપણે લાઈવ જોવાના. પૂરું પૂરું. શું ઈ કરે રમેશ બધાય?
કાઢી. કેટલા છે?
86 એટલે 7 રન રહ્યા ને, 7 રન રહ્યા, એક દડો બાકી છે.
કેટલા જણા? એક જણા માત્ર. હવે કઈ આ જીતી જાય.
અરે
વાય નો બોલ નો નાખે ને ભલે સિસ્ટમ.
સિક્સર મારી દીધો પણ
એ આયના રન એટલે ન્યા ક્યાં કિના આગોર બેસી હતી.
માર્કેટમાં આવું.
હાલો, લાસ્ટ બોલ. જીતી જાઓ ભાઈ. કા
વીરવા હે એમ થોડું હારે.
હટ.
સરપંચ નો કદર કરો પણ તમે.
આમ પપ્પા
કોણ છે?
પપ્પા રહ્યા. હાથી અંદર થાય.
આ Match જીતા જેવું હોય કાકી.